ચાર શિષ્યો હતા, એ જંગલમાં લાકડા અને વનસ્પતિ લેવા માટે નીકળ્યા અને નદીની પહેલી પાર ગયા અને અચાનક વરસાદ શરૂ થઈ ગયો. લાકડા, વનસ્પતિ જે કાંઈ તોડવાની હતી તોડી અને પાછા આવતા હતા, તો નદી રહી એનું લેવલ થોડુંક વધી ગયું હતું. ત્યાં ઘણા માણસો ઊભેલા. તો જોયું કે ત્યાં એક દીકરી ઊભી હતી અને એને પેલે પાર જવું હતું, તો એને કોઈ લઈ જવા તૈયાર નહોતો. તો આ ચાર શિષ્યોમાંથી એક શિષ્યએ કીધું કે તું મારા ખભા પર બેસી જા, હું તને પેલે પાર લઈ જાઉં. એટલે પેલા એ તો કીધું, પેલી જે દીકરી હતી તો બેસી ગઈ ખભા પર. પેલે પાર ગયા અને ત્યાં એને ઉતારી દીધી અને ચારેય શિષ્યો પોતાના આશ્રમમાં આવ્યા. આશ્રમમાં આવ્યા પણ એક શિષ્યથી રહેવાનું નહીં, એટલે એના ગુરુદેવને કીધું કે ગુરુદેવ, ગુરુદેવ કે તમને ખબર છે એ કે? એટલે ગુરુદેવ કે શું એ કે? એ કે તમને ખબર છે ને કે આપણે સ્ત્રીને અડવાની મનાઈ છે? હા, એ કે બરોબર છે. એ કે એ કે આ એક છોકરીને ખભા પર બેસાડી અને આખી નદી પાર કરાવી અને ત્યાં એને ઉતારી, તો એને પાપ કર્યું કહેવાય કે નહીં? તો પેલા સંત ગુરુ કહે, હવે એ કે એને પાપ કર્યું કે ન કર્યું, પણ એને તો એક સારું કામ કર્યું કદાચ, પણ આની કરતાં તો પાપ તે મોટું કર્યું. એટલે પેલો આશ્ચર્યમાં આવી ગયો કે મેં શું પાપ કર્યું? એ કે એ કે એને તો નદીને પાર ઉતારીને મૂકી દીધી અને તું તો અહીં સુધી લાવ્યો, તો હવે તું વિચાર કર કે વધારે ખભા પર કોણે રાખી? શિષ્યનું માથું શરમથી ઝૂકી ગયું અને નતમસ્તકે ગુરુ સામે ઊભો રહી ગયો.